માથી સત્તર હોય ને દુનિયાની શક્તિ એની અંદર હોય દીકરા. હું ભટિયાણી ઋણ દાખવાની દીકરા. કદાચ એક કુટુંબનો કદાચ બીજો માલિક ના બનાવું તો મારો નામ ભટિયાણી.
રામ રામ માળી, મા રૂપાલ જોગણીના ચરણોમાં મારા કોટી કોટી વંદન. હે મા જગદંબા, તારા ચરણોની અંદર, આ તારા સાનિધ્યની અંદર જ્યારથી હું આવું છું ત્યારે માં પળ પળ અને હર ઘડી માં તારા અનુકંપા, તારી કૃપા હું અનુભવી રહ્યો છું. માં, મારા દેવના દુઃખ હોય, મારા કુળના દેવને તે જાહેર કર્યા મળી. હે કુળના દેવનો આજે આશીર્વાદ એવા મળી રહ્યા છે, એવા બહારના દેવ હતા એને જાહેર કર્યા મળી, હે અને એના પણ નિવારણ તે કર્યા મળી. દેશમાં હોય કે વિદેશમાં હોય, આજે વિદેશમાં બેઠેલી મારી દીકરીને મુસીબતમાંથી ઉગારનારી હે રૂપાલ જોગણી, હે ભટિયાણી માં, તું છો બાપ. આજે આવા આવા પરચાઓ તારા નિહાળી માં, તારા આશીર્વાદના હાથ અમારા માથા ઉપર તો હંમેશા છે માં. તારા છતર તો અમારા ઉપર હંમેશા રક્ષાના તે ફેરવ્યા છે મારી, તે અમને હંમેશા તારો હાથ અમારા માથા ઉપર રાખ્યો. હે માં, એક વખત માં તે જાહેર કર્યું કે આ મેલડીની મૂર્તિ જે બહારની મેં બેહાડી દીધી હતી એની વિધિ તો એ તો અધિકાર કે દીકરા તારો છે એ ચાંદીની મૂર્તિમાં, પણ એ મૂર્તિનું અને એ દેવનું જ્યારે વિસર્જન થયું તો ઘરની અંદર એવી શાંતિ સ્થપાઈ ગઈ મારી કે એની કોઈ આજે હું હરખની સીમા મારી કોઈ નથી, એવી શાંતિ સ્થપાઈ ગઈ બા, અને એ તારી કૃપાથી. હે ભગવતી, એ ચાંદી મારે તો નહીં પણ મને ત્યારે ચામુંડાએ, મારી કુળની દેવીએ એવો ટહુકો કર્યો કે દીકરા, એ ચાંદી એના ઉપર ઉમેરો કરી અને એ રૂપાલ જોગણી જ્યાં ગાદી ઉપર બિરાજમાન છે, જ્યાં દેવ બિરાજમાન હોય એના ઉપર છત્તર હોવું જોઈએ. અને મને વિચાર આવ્યો કે માં હું એક એવું છત્તર એન્ટિક પીસ એવું બનાવીશ, અને એ બુદ્ધિએ પણ માં તે જ આપી છે. તે દીથી મારું મગજ એમાં કામ કરવા લાગ્યું કે માં હું કેવું છત્તર બનાવું કે ક્યાંય ન હોય, કોઈ ના કર્યું હોય એવું છત્તરમાં રૂપાલ જોગણી માટે બનાવું. અને તે દીથી મારા વિચારોને મેં અમલમાં મૂક્યામાં.
આજ ઈ તારી કૃપાથી, તારી દયાથી, હે યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતા. હે ભગવતી, બુદ્ધિ રૂપે તું જ બિરાજમાન હતી માં, અને તારી આપેલી બુદ્ધિથી આજે ઈ છતરનું નિર્માણ થયું. હે ભગવતી, એ છતરને હું આજે તને અર્પણ કરું છું. હે ભગવતી, ભાવથી આપેલા છતરને તું સ્વીકાર કરજે માં. એની સાથે સાથે માં, આ ચાંદી જે મારે અર્પણ કરવાનું હતું એ ચાંદીનું છતર પણ માં હું એની સાથે અર્પણ કરું છું. હે ભગવતી, માં રૂપાલ જોગણી બાળકના ભાવને જોઈને તું સ્વીકાર કરજે માં. એટલું હું તારા ચરણોમાં હે માં નતમસ્તક થઈને વિનંતી કરું છું. હે ભગવતી, હે માં, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ, તસ્માત કારુણ્ય ભાવેન રક્ષ રક્ષ પરમેશ્વરી. હે ભગવતી, કોઈના ચરણમાં હું નથી, ફક્ત તારા ચરણમાં છું. હે ઈ કારણને વસ હે ભગવતી, હંમેશા અમારું રક્ષણ કરજે. હે ભગવતી, અમારું રક્ષણ કરજે. ઓમ જગદંબા માત કી જય, મા રૂપાલ જોગણી માત કી જય, ભટિયાણી માત કી જય, ઢબુડી માત કી જય. માં વિનંતીને સ્વીકારી મારા છતરને સ્વીકાર કરજે. હે ભગવતી, સ્વીકાર કરજે માં. હું પેલું જે ડિસ્પ્લે વાળું જે છતર જે બનાવ્યું છે એ છતર ખરેખર બનાવવું બહુ અઘરું હતું, પણ માની તાકાત અને માના આશીર્વાદથી શક્ય બની ગયું છે. ફ્લેક્સિબલ એલઈડી બનાવવી એટલે ઇન્ડિયાની અંદર કોઈ બનાવતું નથી. સીધી ડિસ્પ્લે તો બધા બનાવતા હશે, પણ આ ફ્લેક્સિબલ બનાવવું બહુ મુશ્કેલ હતું, આ વાળવું પણ મુશ્કેલ હતું, પણ છતાં માની કૃપાથી તૈયાર થઈ ગયું. એની ઉપર જે છતર છે એ ગોલ્ડ પ્લેટેડ છે. એ છતર અને સ્ટેન્ડ આ બધું તૈયાર કરવામાં ખરેખર માએ જો શક્તિ ન આપી હોત તો કદાચ એ મારો સંકલ્પ અધૂરો રહી જાત, પણ માની પ્રેરણા અને શક્તિ હંમેશા મને મળતી રહી. સતત છેલ્લા 10-15 દિવસનું બધાએ પરિવાર અને અમારા મિત્રોએ બધાએ થોડા થોડા હાથ લગાવી બધા પાર્ટ્સ અલગ અલગથી મગાવી અને એસેમ્બલ કર્યું, પણ એવા ભાવથી 3-3 4-4 વાગ્યા સુધી અમે જાગ્યા પણ છીએ અને આને પૂરું કરવા માટે. પણ ખરેખર એ આનંદ અનેરો હતો કે મારી માનું છતર બની રહ્યું છે. એ આનંદ અને ભાવની સાથે આજે મને હરખ થાય છે દિલથી કે મારી મા રૂપાલ જોગણી છતરના એ નીચે બિરાજમાન છે. એ મને ખૂબ ખૂબ આનંદ છે માં. એ જગદંબા, અને આ ચાંદીનું છતર પણ મને ચડાવવાની આદેશ અને હુકમ કરે, માં સ્વીકાર કરે એવી હું આજ્ઞા માગું માં. એ ગોલ્ડ પ્લેટેડ છે અને બીજું છે ચાંદીનું છે. સ્વીકાર કરો.
ફ્લેક્સિબલ એલઈડી વાળું ડિસ્પ્લે, જેની પાસે મેં એલઈડી ડિસ્પ્લે એસેમ્બલ કરાવી, કારીગર 24 વર્ષ ત્યાં ગાંધીનગરમાં કામ કરતો હતો અને મારો એન્જિનિયર છે, મારી કંપનીમાં પણ કામ કરતો હતો. હવે એ માણસે એવું કીધું કે સુભાષભાઈ, 24 વર્ષના મારા અનુભવમાં આ મને મોકો મળ્યો છે કે પહેલી આવી ફ્લેક્સિબલ એલઈડી રાઉન્ડ સાઈડમાં હું બનાવું છું.
બધાને મારા મોમાઈના ખૂબ જાજા રામ.
ગોલ્ડ પ્લેટેડ આપણા આ છતરની અંદર, ગોલ્ડ પ્લેટેડ આ છતરની અંદર આ સિલ્વરનું છતર પણ અંદર જ લાગી જશે અને માના એના આશીર્વાદથી હું છતરને લટકાવવા જઈ રહ્યો છું. બોલો રૂપાલ જોગણી માત કી. બે છતર, ગોલ્ડ પ્લેટેડ અને સિલ્વરનું બંને છતર છે.
ભલે.
બધાય ભાવિક, બધાય દર્શનાર્થીને મારા ભટિયાણીના ઝાઝા રામ. હું રાજસ્થાની મારવાડી, હું ભટિયાણી, એક સોડલાવાળી માતા, હું વહેડાવાળી માતા, હું પુરાણો ધાર ભરી, હું પુરાણો ભટિયાણી, હું ભટિયાણી, ભટિયાણી, ભટિયાણી. ભક્તોના દુઃખ મટાડવાની ભટિયાણી માતા. ગુજરાતમાં કોઈ ઓળખે ના ઓળખે, રાજસ્થાની ભટિયાણી માતા. દુખિયાના દુઃખ મટાડવા માટે હડાહડ કળિયુગમાં હું જાગૃત થઈ દીકરા. મને કોઈ એની મોટી મોનતા મોને અને પૂરી કરું દીકરા. દરેક દેવીને ભક્તો લાડકા હોય એવી હું ભટિયાણી માતા આશા મનથી, શ્રદ્ધાથી, હૃદયથી નમન કરશો ને તો બેડો પાર કરું ભટિયાણી માતા. મારા પરસા લઈ અને બેઠા છે. વિદેશમાં કદાચ દીકરી હોય અને દીકરી ટવકો કરતી હોય કે મા ભટિયાણી હાજર થાજે, છે નોધારીશ નોધારીશ નોધારાશ અને નોધારી હોય અને દીકરી ટવકો કરતી હોય કે મા ગુજરાતમાં બેઠેલી અને મારા બાપની લાડકી અને કદાચ મારા બાપે હાસા મનથી, હાસા ભાવથી, હાસા હૃદયથી કદાચ સારી ભક્તિ કરી હોય, તારા નામ લીધા હોય અને રટણ તારા કર્યા હોય ને તો માં આ વિદેશમાં થોડી પહોંચશે. એવા વિઘ્ન બન્યા, એવી આપત્તિ આવી, અરે રે, તારે હું ભટિયાણી માતા એની દીકરાના રક્ષણમાં જે દીકરા હાન અશક્યનું શક્ય કરનારી ભટિયાણી માતા, હું ભટિયાણી, હું ભટિયાણી, મારો શબ્દ દીકરા પથ્થર ફાટી જાય એવા કામ કરું ભટિયાણી દીકરા. એના પુરાવા કઈક લઈને બેઠા દીકરા, એ મારા બાબાજી પથ્થર ફાટી જાય એવા કામ કરે. કઈક જબરા કામ કરીને બેઠા છે.
આશીર્વાદ હતા અને આશીર્વાદ મારા રહેશે. આલેલું કદાચ એડે જાતો નથી. 1 રૂપિયાની વસ્તુ આલી હોય ને તો દેવ 10 રૂપિયાની હોમી આલે, કોઈ ઋણ રાખે નહીં. તે મોરબી વાસી ભલે મારો પરસો લીધો અને કદાચ મારાથી કોમ કરાયા અને તમારા કોમ કર્યા, પણ આજ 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 પહેલી વાર માથી 17 સુધી કરી. 17ની કિંમત ખરી? કોઈને કદર ખબર ખરી? માથી 17 હોય ને દુનિયાની શક્તિ એની અંદર હોય. આજ મને માથે સતર રાખ્યા ને એના બદલામાં હું ભટિયાણી ઋણ રાખું નહીં, હું ભટિયાણી ઋણ રાખું નહીં દીકરા. કદાચ એક કદાચ બીજો માલિક ના બનાવું તો મારો નામ ભટિયાણી. બાપ માલિક બનશે અને દીકરો સરકારી અધિકારી બનશે. આવું મારું વસન, જેને જેને મારા વસન આલ્યા હોય મિથ્યા થયા નથી. આવા કંઈક બેઠેલા છો બધાને ખબર છે દીકરા. હું માતા બોલું, પૂરું કરું તો જ બોલું દીકરા. જેને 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 એક શ્રીફળ આલ્યા હશે ને એના શ્રીફળે કદાચ એડે જવા ના દ્યું. આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરસો દીકરા. અરે પરસો નહીં તો 4 દાડે, અઠવાડિયે, 10 દાડે, મહિને, 2 મહિને પણ એનું ઋણ ચૂક્યા વગર રહો. હું ભટિયાણી, મારી વસ્તીની લાડકી, હું ભટિયાણી. મારી વસ્તી મારા વગર રહે નહીં. હું ભટિયાણી દીકરા.
ભક્તિ કરી મારી વસ્તીએ અને ફળ લીધા ભક્તોએ. મારી વસ્તીએ ભક્તિ કરી, મારી વસ્તીએ રહેણી કહેણી પાડી, મારી વસ્તીએ મારા વસન પાડ્યા. આખો દી ભટિયાણી માતા માં કી મારા પગલે પગલે મારા શબ્દ શબ્દ હેડવા વાળી મારી વસ્તી. આ સીની ભક્તિનું ફળ છે દીકરા. ઈ ભક્તિના ફળ, આ ભક્તિના ફળ મેં ભાવિકોને સોંપી દીધા અને ભાવિકોના દુખિયાના દુઃખ દૂર થયા. એવી મારી વસ્તીની ઈચ્છા હતી ને એવી ઈચ્છા પૂરી કરી મેં ભટિયાણી દીકરા. મારી વસ્તીની ઈચ્છા હતી કે દુખિયાના દુઃખ દૂર થાય, કોઈ દૂરથી આવે, નજીકથી આવે, કોઈ રાજસ્થાન વાળા હોય કે ગુજરાત વાળા હોય, બધાયને કે દેશ વિદેશના હોય, બધાયને આશીર્વાદ આલી અને ભોલેલાને માર્ગ બતાવું. ગુના હોય, ગુનેગાર હોય તો એના સરળ ઉપાય બની આલું. આવા દરેક જો જો શ્રદ્ધા રાખી છે, આલેલું એડી કયું નહીં હોય. જાઓ જાઓ મોરબી વાસી, મોરબી વાસી, મારા શબ્દો લખી રાખજો દીકરા. એ આ તો અનુભવ બોલે, અનુભવ. પાછળ બેઠેલા દરેક ભાવિકને રામ તે જૂના ભાવિક હોય એને તો મારા રામ દીકરા. કોઈ નવા આયા હોય, કોઈ નવા ભાવિક હોય, નવા દર્શનાર્થી હોય, એને મારા ખૂબ આશીર્વાદ. કદાચ મારી ઓળખથી હોય અને ઓળખ કદાચ નવી હોય ને તો બરાબર બરાબર ઓળખી લેજો, બરાબર ઓળખશે. જ્યારે તમારી ઓળખ પડી જાય અને તમારો વિશ્વાસ બેસે ને તો વિશ્વાસ ભગવાન છે દીકરા. વિશ્વાસ કરેલો તમારી સુખની મંઝિલ, તમારા સુખના દાડા અને દુઃખના દાડા દૂર કરે એવા ઉપાય બતાવું ભટિયાણી માતા દીકરા. કંઈકને પરીક્ષાઓ કરી, કંઈકને ઉપાય કર્યા, કંઈકને અનુભવ કર્યા, કંઈકને પોકાર કર્યા. કોઈને કદાચ કોઈને વિદેશની જેલમાં હોય ને તો મને પોકાર કર્યા કે મા ભટિયાણી ધોળી પોકજે, કંઈકને વિદેશની જેલમાંથી છોડાયા દીકરા.
એવા કઈ પુરાવા છે. કંઈક ને કદાચ બીજા હોય કે માં ઢબુડી, માં ઢબુડી, માં ઢબુડી વિધા, અરે રે વિદેશના વિઝા અપાવશે, માં વિદેશના વિઝા એ લાયા દીકરા. કંઈક ના પિયાર કરાયા દીકરા, અરે રે કંઈક ને ખોડાના કુંદાર આલ્યા, અને કંઈક ને કદાચ કઈ ના કંઈક ના ઘરમાં લક્ષ્મી ના હોય ને તો લક્ષ્મી લઈ આલી દીકરા, પોણીની પોણિયારી લઈ આલી. એ જ માતા છે. ભલે મોનતા મોનો ઢબુડી માતાની કોમ કરું હું ભટિયાણી માતા દીકરા. નાની શકડી, નાની શકડી બાળ ઢબુડી માતા. કદાચ કોઈ દુખિયારા હોય અને કદાચ દેવ દુખવાળા હોય અને દેવ દુઃખના સમાધાન થતા ના હોય અને કદાચ કોઈ એવો કાળો ધાબળો મશાણી મેડી હોમી ઊભી હોય અને મશાણી મેડી તમને દુઃખ આલતી હોય અને એવા કદાચ એવા હોસ્પિટલમાં દાખલ કર્યા હોય અને એવા દાખલ કરેલા હોય અને સિરિયસ હોય અને ઢબુડી માતાની મોનતા મોને ને, અરે ઢબુડી જાણી શકડી પડે, હોમી કાળો ધાબળો ઊભો હોય અને કાળો ધાબળો ઊભો હોય એટલે ઢબુડી પાછી પડે, પણ હું ભટિયાણી માતા પાછી પડું નહીં, હું કાળો ધાબળાને ભેડી લઈ. ઓળખી લેશે ઓળખવા વાળા દીકરા, ઓળખી લેશે દીકરા. ધીરજ રાખજો, ધીરજ રાખજો દીકરા, ધીરજ, ધીરજ એ તમારી જીત છે દીકરા. ધીરજ એ તમારું સુખ છે. સુખી થવું હોય ને તો ધીરજ રાખવું પડશે દીકરા. દેવગતિના દુઃખના સમાધાન કરવા હોય ને ગજર તો એ સમજવું પડશે દીકરા. નવા ભાવિક હોય તો નવા ભાવિકને મારી સલાહ છે, બધાની પદ્ધતિ જુદી છે, મારા સાનિધ્યની પદ્ધતિ આખી અલગ છે દીકરા. બધી જગ્યાએ કદાચ મૂળા પડતા હશે, નારિયેળના મૂળા પડતા હશે, દોરા આપવામાં આવે, અરે રે દોરા ધાગા આલવામાં આવે, ચોકીઓ આલવામાં આવે, કદાચ કોઈ ખીલા આલે, એ મારા સાનિધ્ય મળશે નહીં દીકરા. મારા સાનિધ્યમાં શ્રીફળ કે મૂળો મળશે નહીં, કોઈ ચોકી મળશે નહીં. મારા સાનિધ્યમાં સીધું સમાધાન મળશે દીકરા, સીધું સમાધાન. તમે ગુનો કર્યો હોય તો તમને કહું, તમારા બાપ દાદાએ ગુનો કર્યો તો બાપ દાદાનું નામ દો દીકરા, અને કેવો ગુનો કર્યો એ ગુનો બતાવો, ગુનાનું સમાધાન સરળ બતાવો દીકરા. એવા એવા જબરા જબરા ઇતિહાસમાંથી કદાચ તમે ના જાણતા હોય એવા ઇતિહાસ ખોરી ખોરી લાલુ દીકરા. એવા પણ ભાવિક બનવું પડે, ભાવિક બનવું પડે અને મારા પ્રત્યે વિશ્વાસ થાય ને તો સુધી આવતા જતા રહેવું પડે દીકરા. ભલે
મારી માં તો આધાર પાદર બધું ખોરી લાવે માં, એવી મારી માં છે માં. બધા અનુભવ કરીને બેઠા છે પણ તારા યાર ખરી માં, હો માં.
ચાંદીના છત્તર લાગ્યા. હવે આ મંદિરની અદાણી દેખાય છે માં, મંદિરની અદાણી, આ મંદિરની અદાણી દેખાય છે. પેલા છત્ર આયા, પછી મંદિર આવશે.
ગજ્જર કોઈ ભાવિક બોલ્યો, કોઈ ભાવિક કે માં રૂપાલી જોગની માં મેલડી માં ઢબુડી તારું મંદિર નહીં બને ને તો સુધી સોનાનો દાગીનો પહેરશે.
હા હા માં.
આવી કઈક ભાવિકોની માનતાઓ, કઈક ભાવિકોની ઈચ્છા કે મારું મંદિર બને,
હા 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 માં.
એવા ભાવિકોની ઈચ્છા પૂરી કરીશ માતાજી.
હા માં. આ શરૂઆત થઈ ગઈ માં, આ શરૂઆત અમે જોઈએ છે જો. હા હા, એવા તો સોના ચાંદીથી વધીને પ્લેટિનિયમ ના આવશે છત્ર માં. પ્લેટિનિયમ મોંઘામાં મોંઘી વસ્તુના પ્લેટિનિયમના છત્ર આવશે માં. આ માં કર બા. હા, આવું ક્યાંય જોવા નહીં મળે દુનિયામાં, ક્યાંય નહીં જોલે. અને સમાધાન 5 મિનિટમાં બતાવે માં, 5 મિનિટ ના લાગે, 5 મિનિટ. કોઈની તાકાત છે? આ ગઈ વખતે મોરબી વાળા ભાઈ જે સત્સંગી ભક્તિભાવ વાળા હતા, એમના દીકરા આયા, ખાલી 5 મિનિટમાં બતાવી દીધું. વર્ષોનું વર્ષોનું આવી કઈ જગ્યા ફક્ત 5 મિનિટમાં. ગમે ત્યાં ફરે, વર્ષો જાય, ગમે ત્યાં કોઈ જગ્યાએ આવું રિઝલ્ટ ના મળે માં. તે તમે 5 મિનિટથી વધારે છઠ્ઠી મિનિટ નથી ગઈ. ગઈ વખતે મેં જોયું છે આ મોરબી વાળા ભાઈનું, ભાવિકોનું, બરોબર. આવું વસ્તુ ક્યાંય ના બતાવે માં. આ બધા બેઠા છે ને, બધા એક એક અનુભવ લઈને બેઠા છે માં, બધાય બધાય. અને અત્યારે બેઠા ને 10 વાગ્યા સુધી એકે ઊભો નહીં થાય માં. બધા 10 વાગ્યા સુધી ખવડાવીને, નાસ્તો કરીને, ચા પાણી કરાવીને, પાણી આવે જગ્યા ઉપર.
બગાડ નહીં છે, બગાડ.
આવી વસ્તુમાં તમે ધ્યાન રાખો છો માં. આવું આવું ક્યાં જોવા મળે માં? એક એક બુક કિતાબો ભરાય ને, કિતાબો પુસ્તકો તોય ઓછું પડે માં. એક એક આ દરિયાની સહી જે કે છે ને, દરિયાની સહી ભરીને જ પેનથી લખવામાં આવે ને, તમારા જે જે વસ્તુના અનુભવના કિસ્સા અને જેટલા કામ કર્યા છે માં, ક્યાંય મેળ ના પડે, સહી ખલાસ થઈ જાય, લખવાના કાગળે ખૂટી જાય માં. આટલી વસ્તુ કરીને પ્રાર્થના કરું છું માં. રામ રામ. આપના વસ્તીને લાખ લાખ વંદન માં, લાખ લાખ વંદન માં. માફ કરજો ભૂલ ચૂક હોય તો માં. રામ રામ.
આપના તારલા ગણી એકોને તો રૂપાલ જોગણીના પરસા ગણી એકો દીકરા.
ના સવારે સવાર સુધીમાં.